રાષ્ટ્રીય અધ્યક્ષ jpnadda મંગળવારથી ગુજરાતની મુલાકાતે છે. નડ્ડા તેમના આગમન બાદ ગુજરાતમાં પાર્ટીની ચૂંટણીઓની તૈયારીઓને તેજ કરશે. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકસાથે લડે તેવી સંભાવનાઓને જોતા તેમની આ મુલાકાતે ખૂબ જ મહત્વની માનવામાં આવી છે. જોકે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ jpnadda ગાંધીનગરમાં લોકસભા બેઠકના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે, પરંતુ તેઓ રાજ્યમાંના નેતાઓની ચૂંટણી અંગે પણ ચર્ચા કરશે. તેમની મુલાકાત દરમિયાન ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ ગાંધીનગર કાર્યાલયની સાથે રાજ્યની તમામ છવ્વીસ લોકસભા બેઠકો માટે ચૂંટણી કાર્યાલયોનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન પણ કરશે. હાલમાં રાજ્યની તમામ છવ્વીસ લોકસભા બેઠકો ભાજપ પાસે છે. છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ રાજ્યમાં એક પણ બેઠક જીતી શકી નથી. બે હજાર નવની ચૂંટણીમાં ભાજપના ભાજપ રાજ્યમાં ભાજપ પાસે પંદર લોકસભા બેઠકો હતી અને કોંગ્રેસ પાસે અગિયાર બેઠકો હતી, પરંતુ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમ પદના ઉમેદવાર જાહેર કર્યા બાદ રાજ્યમાં કોંગ્રેસ શૂન્ય થઈ ગઈ છે. jpnaddaની મુલાકાત દરમિયાન ભાજપનું રાજ્ય એકમ રાષ્ટ્રીય પ્રમુખને ચૂંટણી તૈયારીઓ વિશે માહિતગાર કરશે. પાર્ટીના પ્રદેશ કાર્યાલય શ્રી કમલમમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નેતાઓ સાથેની બેઠકો અને ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા સંબંધિત કાર્યક્રમનો સમાવેશ થાય છે. jpnadda તેમની મુલાકાત દરમિયાન ભાજપના પ્રદેશ સંગઠન સાથે બેઠક કરશે. ગુજરાત ભાજપ આગામી સામાન્ય ચૂંટણી તૈયારીઓ અંગે પ્રેઝન્ટેશન પણ આપશે. લોકસભા ચૂંટણીની યોજનાઓ અને વ્યૂહરચના અંગે પ્રદેશ ભાજપ પક્ષના વડાને માહિતી આપશે. તો આ જ મામલે અમારી સાથે અમદાવાદથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે જેપી નડ્ડાનો કાર્યક્રમ છે, શું વિગતો છે વધુ આમાં આપ?
ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે jpnadda જે બીજેપીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ આજે ગુજરાતના પ્રવાસે છે અને ખાસ કરીને જો વાત કરીએ તો અત્યારે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ તેઓ જે છે તે જે ગાંધીનગર સીટ માટેનું જે ચૂંટણી કાર્યાલય જે બનાવવામાં આવ્યું છે તેનું તેઓ ઉદ્ઘાટન કરવાના છે. તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રહેશે, સાથે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ છે તેઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહેશે. અને ત્યારબાદ વાત કરીએ તો લગભગ તમામ જેટલી પણ છવ્વીસ સીટો છે તમામે છવ્વીસે છવ્વીસ સીટોના જે ચૂંટણી કાર્યાલય છે તેમનું પણ તેઓ જે છે jpnadda તેઓ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન જે છે તે કરશે. ત્યાં જે બીજી જેટલી પણ સીટો છે ત્યાં ત્યાંના સ્થાનિક જે પ્રમુખ જે ચૂંટાયેલા હોય કે જે સ્થાનિક જિલ્લાના અધ્યક્ષ ચૂંટાયેલા હોય તે લોકો ત્યાં ઉપસ્થિત રહેશે અને તેમના દ્વારા કહી શકાય કે ચૂંટણી કાર્યાલયની આજથી જે છે તે શરૂઆત કરી દેવામાં આવશે. હવે મહત્વની વાત એ છે કે જેપી નડ્ડાનો આજનો જે કાર્યક્રમ છે તે ખાસ કરીને ચૂંટણીલક્ષી જ કાર્યક્રમ જે છે તે તમામ જગ્યા ઉપર ચૂંટણીલક્ષી કાર્યક્રમ જે છે તે માનવામાં આવી રહ્યો છે, કેમ કે ઉદઘાટન કર્યા બાદ તરત જ તેઓ કમલમ જવાના છે અને કમલમમાં જઈ અને અલગ અલગ પ્રકારની જે મોરચાની બેઠકો જે છે તેમાં તેઓ ભાગ લેવાના છે.
હમ હમ
અને ત્યારબાદ કહી શકાય કે મોડી સાંજે તેઓ પ્રદેશ પદાધિકારીઓ તેમજ અલગ અલગ જિલ્લાના પ્રદેશ અધ્યક્ષો અને તેમના સાથે મિટિંગ કરવાના છે અને લોકસભા બે હજાર ચોવીસમાં કઈ રીતે ચૂંટણી આગળ ચૂંટણીમાં આગળ વધી શકાય અને કેવી રીતે છવ્વીસે છવ્વીસ સીટો ચાર લાખ મતોથી પણ વધુ મતોથી જીતી શકાય તેના માટે તેઓ જરૂરી માર્ગદર્શન કાર્યકર્તાઓને તેમજ તમામ જે ઉપસ્થિત જે
હમ હમ જતીન જતીન સવાલ એ પણ છે સવાલ એ પણ થાય છે કે જે પ્રકારે jpnadda ગુજરાતમાં આવી રહ્યા છે, મિશન બે હજાર ચોવીસની શરૂઆત કરાવશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે અનેક વખત બેઠકો યોજી છે, પ્રદેશ કારોબારી પણ યોજાઈ ચૂકી છે અગાઉ, અને જે પ્રકારનો એમનું લક્ષ્યાંક છે કે છવ્વીસ બેઠકો છે ગુજરાતની લોકસભાની, એ છવ્વીસ છવ્વીસ બેઠકો પાંચ લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવાની છે. તો આ જે માર્જિન રાખવામાં આવ્યો છે, લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, એ લક્ષ્યાંકમાં હજુ પણ થોડો ઘણો સુધારો કે નવી રણનીતિ ઘડવામાં આવે આ બેઠકોમાં, એવું કંઈક લાગી રહ્યું છે ખરું?
બની શકે છે કે તેમાં કદાચ થોડા ઘણા ક્યાંક ફેરફારો કરવા જેવા જો લાગે તેમને તો ચોક્કસથી તેઓ તેમાં થોડા ઘણા ફેરફાર કરી અને મેં કહ્યું તેમ જરૂરી માર્ગદર્શન જે છે તે પૂરું પાડશે આજની જે સાંજની જે બેઠક છે તેની અંદર. જી
જી જતીન, જે પ્રકારે jpnadda આવી રહ્યા આવી રહ્યા છે, આજે અગિયાર વાગે અમદાવાદ પહોંચવાના છે અને પછી જે બેઠકોનો દોર છે, શરૂઆતમાં તો છવ્વીસ લોકસભા બેઠકો છે તેના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન વર્ચ્યુઅલી કરવાના છે, ગાંધીનગર લોકસભા બેઠકનું કરવાના છે પહેલા તો ત્યાં આગળ, અને ત્યાંથી તમામે તમામ બેઠકોને કાર્ય ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાના છે. તો આ અત્યારથી તૈયારીઓ કરવા પાછળનું કારણ શું હોઈ શકે?
જો ચોક્કસથી જણાવી દઉં કે લગભગ માર્ચ મહિનાના અંત સુધીમાં કદાચ ચૂંટણીનું છે જે છે તે તમામ જગ્યાઓ કહી કહી શકાય કે ચૂંટણીનું આઘાત છે જે તે ફૂંકી દેવામાં આવશે. ચૂંટણી કદાચ કહી શકાય કે ચૂંટણીનો શંખનાદ કરી દેવામાં આવે તેવી શક્યતાઓ પૂરેપૂરી સેવાઈ રહી છે.
હમ હમ
ત્યારે હવે ફક્ત બે મહિના જયારે બાકી રહ્યા છે તે ભારતીય જનતા પાર્ટી તો એમ પણ આપને ખબર છે કે એક ચૂંટણી પતે નહીં અને બીજી ચૂંટણીની તૈયારીમાં લાગી જાય છે.
હમ
ત્યારે હવે જયારે આટલો ખૂબ જ ટૂંકો સમય જ્યારે બચ્યો છે ત્યારે ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી અત્યારથી જ તમામ તૈયારીઓ જે છે તે કરી દેવા માંગે છે અને કદાચ આજે જ નક્કી થઈ શકે કે રોડ મેપ કઈ રીતે આગળ લોકસભા બે હજાર ચૂંટણીને કઈ રીતે રોડમેપ એનો તૈયાર કરવો, કયા જગ્યા ઉપર જનસભાઓ આયોજિત કરવી, કઈ જગ્યા ઉપર જો કે જનસભા ક્યાં આયોજિત કરવી અને તે તો jpnadda પણ અમિત શાહ, નરેન્દ્રભાઈ મોદી અને વડાપ્રધાન અને jpnadda ત્રણેય સાથે બેસી અને આ નિર્ણય કરશે, કેમ કે આ બંનેને વધારે ખબર છે કે કયા જગ્યા કયા વિસ્તારમાં કઈ જગ્યા ઉપર જનસભા કે રેલી આયોજિત કરવાથી પક્ષને ફાયદો થઈ શકે તેમ છે, વધારે મતો જે છે તે ખેંચી શકાય તેમ છે.
હમ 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 હમ
જે રીતે તેમને અમિત અમિતભાઈએ જ નક્કી કર્યું હતું કે બે હજાર બાવીસમાં કઈ કઈ જગ્યા ઉપર જનસભાઓ કરવી અને તેનો ફાયદો જે છે તે મળ્યો છે.
જી
ત્યારે ચોક્કસથી બે હજાર ચોવીસની ચૂંટણીઓમાં પણ તેમની સાથે અલગ અલગ વિસ્તારોમાં જે છે કઈ કયા વિસ્તારોમાં ચૂંટણી કરવાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો મળી શકે, ક્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગી થઈ અને ભાજપને નુકસાન પહોંચાડી શકે તેમ છે, તો તે તમામ પાસા ઉપર વિચાર કરી અને આગળની જે રણનીતિ જે છે તે નક્કી કરવામાં આવશે.
હમ હમ હમ
જી,
જી જતીન, જે જે પ્રકારે બે હજાર નવની વાત કરીએ, બે હજાર નવમાં ભાજપ પાસે પંદર બેઠકો હતી, બે હજાર નવમાં ભાજપ પાસે પંદર અને કોંગ્રેસ પાસે અગિયાર બેઠકો હતી. પછી જે પ્રમાણે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી થઈ એમાં ભાજપે ક્લીન સ્વીપ કર્યું છે અને આ વખતે બે હજાર ચોવીસમાં પણ હેટ્રિક મારવાની તૈયારી કરી રહ્યું છે. કારણ કે જે પ્રકારે ગુજરાતમાં જોવા જઈએ, વાત કરીએ તો ઇન્ડી એલાયન્સ જે છે, ઇન્ડી ગઠબંધન, એમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસ ભેગા મળીને ચૂંટણી લડવાના છે, પરંતુ હજી સુધી એ લોકોના માટે સીટ શેરિંગની જે વાત છે એ થઈ નથી. ત્યારે ભાજપ આ મોકાનો ફાયદો ઉઠાવીને કઈ રીતે ચોકો મારશે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને પણ ખબર છે કે વાત કરીએ પહેલા કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસમાં એમ પણ કોંગ્રેસની અંદર પણ લગભગ ત્રણ જેટલા સંગઠનો અંદર અંદર કામ કરે છે, એટલે કે કોંગ્રેસનો આંતરિક વિવાદ જ હજુ ખતમ થતો નથી. તો કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે કઈ રીતે ગઠબંધન કરશે? જોકે ઇન્ડી ગઠબંધન હેઠળ બંને લડશે તેવી વાતો જે છે તે ચાલી રહી છે, પરંતુ પહેલા કોંગ્રેસે એ વિચારવું જોઈએ કે તેની અંદર જે ગઠબંધન થયેલું છે, તેની અંદર જે વિખવાદ થયેલો છે તેને તો પહેલા એ સોલ્વ કરે, કે જે ત્રણ અલગ અલગ ભાગ પડી ગયેલા છે તેને તો સોલ્વ કરે, ત્યારબાદ બની શકે કે તે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવાની વાત કરે.
હમ હમ
અને રહી વાત આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવાની, તો આમ આદમી પાર્ટી સાથે પણ ગઠબંધન કરવામાં કોંગ્રેસને વાધા પડશે.
હમ
કેમ કે જ્યાં ભરૂચની સીટની જ ખાલી વાત કરીએ તો ત્યાં કોંગ્રેસ જે છે તે મુમતાજ પટેલને લડાવવા માંગે છે, તો આમ આદમી પાર્ટીમાંથી અરવિંદ કેજરીવાલે જયારે નેત્રંગમાં આવ્યા, અહીંયા આવ્યા હતા જયારે સાત આઠ તારીખે, અને નેત્રંગમાં જેમને જયારે જાહેર સભા કરી હતી ત્યાં જ તેમને ઘોષણા કરી દીધી કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાંથી આ સીટ ઉપરથી લડશે.
હમ હમ
તેને લઈને કોંગ્રેસમાં પણ ઘણા બધા સવાલો ઉભા થયા હતા, કેમ કે તે લોકોની આંતરિક વાત થઈ થતી થઈ નહોતી કે આ સીટ ઉપરથી કોણ કોણ લડશે. જોકે થોડા સમય પહેલા ચૈતર વસાવાએ એક જાહેર સભામાં જયારે બહાર હતા ત્યારે જાહેર સભામાં કહ્યું હતું કે ભરૂચની સીટ ઉપરથી કાં તો પોતે લડશે કાં તો મુમતાજ પટેલ લડશે, પરંતુ હજુ એવી કોઈ બેઠક થઈ નથી તે લોકોની આંતરિક કે ગઠબંધન થઈ કે સીટમાં કોઈ બેઠક થઈ નથી અને એના પહેલા જ અરવિંદ કેજરીવાલે ચર્ચા કરી, જાહેર કરી દીધું કે ચૈતર વસાવા જે છે તે ભરૂચની સીટ ઉપરથી લડશે.
હમ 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 હમ
એટલે કે કહી શકાય કે આનો જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો ક્યાંક મેળ પડે એવું ક્યાંય કોઈ સંજોગોમાં દેખાતું નથી. અને જો એ બે પણ ક્યાંક જો સીટોમાં ક્યાંક એ લોકોને ખેંચાણ થશે તો એનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને જોવા મળશે.
પણ જતીન, સવાલ એ પણ છે કે જે પ્રકારે હેટ્રિક મારવાની અને ફરી એક વખત ત્રીજી વખત ક્લીન સ્વીપ કરવાના મૂડમાં છે ભાજપ, ભાજપમાં પણ જે પ્રકારની છવ્વીસ બેઠકો સાંસદો, છવ્વીસ સાંસદો છે, છવ્વીસ સાંસદો પૈકી એવું કહેવાય રહ્યું છે કે વીસથી બાવીસ સાંસદોને બદલવામાં આવશે, એ લોકોને ઘર ભેગા કરવામાં આવશે. તો આ સંજોગોમાં નવા ચહેરાઓને કેટલું સ્વીકાર્ય કરશે લોકો, ગુજરાતી જનતા? આમ તો ગુજરાતી જનતા ભાજપને સ્વીકારે છે, ભાજપના નેતા ઉમેદવારોને પણ સ્વીકારે છે, પરંતુ સવાલ એ પણ થાય છે કે એવો અજાણ્યો ચહેરો આવે, પેરાશૂટ ઉમેદવાર આવે, જે મત વિસ્તાર છે, લોકસભા મત બેઠક છે, એ બેઠકનો એ બેઠ એ મત જિલ્લાનો કે એ વિસ્તારનો ઉમેદવાર જ ના હોય અને બહારથી કોઈ ઉમેદવારને લાવીને બેસાડી દેવામાં આવે અને થોપી દેવામાં આવે, તો આ સંજોગોમાં કેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે? ભાજપને નુકસાન પણ થઈ શકે છે. શું ભાજપે આ બાબતે કોઈ એવો એવી રણનીતિ ઘડી છે કે જેથી જે નવા ઉમેદવારો હોય એને પણ ચૂંટણી જીતી શકે આરામથી?
જો અભિજીતભાઈ, ચોક્કસ આપને સ્પષ્ટ કરી દઉં કે ભારતીય જનતા પાર્ટીને એવી કોઈ પણ પ્રકારની બીક જે છે તે છે નહીં કે ડેમેજ કંટ્રોલ થશે. કેમ કે ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે જે પણ નવો ચહેરો આવશે તે ભારતીય જનતા પાર્ટી તરફથી જ લડવાનો છે.
હમ
અને ભારતીય જનતા પાર્ટીને એ પણ ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ જે મત જે મતદારો જે છે તે ભારતીય જનતા પાર્ટીને કોઈ ઉમેદવાર જોઈને વોટ નથી આપતા, તેઓ વડાપ્રધાનને જોઈને જ મત વોટ આપતા હોય છે અને વડાપ્રધાનના નામે જ મત માગવામાં પણ આવતા હોય છે.
હમ હમ
એટલે કે ચોક્કસથી કોઈ પણ નવો ઉમેદવાર આવે તેનાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડતો નથી, મતદારોને કોઈ ફરક પડતો નથી.
હમ હમ
ઇવન ઘણા બધા આ વખતે બે હજાર બાવીસની ચૂંટણીમાં આપણે જોયું છે કે કેટલા બધા મતદારો એવા બધા હતા કે જે લોકોને, જેમ કે અહીં નરોડા વિસ્તારની વાત કરો અમદાવાદની અંદર, તો પાયલબેન કુકરાણી પાયલબેન કુકરાણી ધારાસભ્ય બની ગયા છે, પરંતુ તેના પહેલા જ્યારે તેમનું નામની ઘોષણા કરવામાં આવી ત્યારે લોકો વિચારમાં હતા કે પાયલબેન કુકરાણી એટલે કોણ, કેમ કે વિસ્તારમાં કોઈ તેમને ઓળખતું જ ન.
હમ હમ હમ
હા, તેમના પપ્પા હતા મનોજભાઈ કુકરાણી, મનોજભાઈ કુકરાણીને બધા ઓળખતા હતા, પરંતુ પાયલબેન કુકરાણીને કોઈ ઓળખતું નહોતું, કેમ કે તેઓ અહીંયા ખૂબ ઓછા આવતા હતા.
હમ
પરંતુ એમની એમની જગ્યાએ ઘણા બધા નેવો નામ હતા નામ હતા કે જે ચર્ચામાં ચાલી રહ્યા હતા, પરંતુ તેમાંથી એક નવું જ નામ બહાર આવ્યું.
હમ
અને ખાસ કરીને જો વાત કરીએ એટલે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના જ કહી શકાય કે પગલા ભરતી હોય છે કે જે નામ ચાલતું હોય તે નામ આવીને ના આવીને બીજું જ નામ આવતું હોય અને તેમને વિશ્વાસ છે કે કોઈ પણ નવું નામ આવશે તેનાથી ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક નથી પડવાનો.
હમ હમ બરાબર.
જી
જતીન, જે પ્રકારે છવ્વીસ ઉમેદવારોમાં ફેરબદલ કરવાના છે અને જે પ્રકારે કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક આંતરિક ડખા છે, તો આ સંજોગોમાં કોંગ્રેસ પોતાના ઉમેદવારો પસંદ કરી નથી શકતી અથવા તો કોંગ્રેસના જૂના જોગીઓ જે જે છાપેલા કાટલા કહેવાય આપણે ગુજરાતી ભાષામાં, તળપદી ભાષામાં, કે છાપેલા કાટલા જ બેસાડી દેવામાં આવે છે. અને કોંગ્રેસને પણ જે પ્રકારે ram mandir pran pratishtha સમારોહમાં આમંત્રણ આપવામાં આવેલું કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને, એ લોકોએ બહિષ્કાર કર્યો, એ લોકોએ ત્યાં ગયા નહીં, અસ્વીકાર કર્યો. અને આ સંજોગોમાં જ્યારે ramlalla નો pran pratishtha સમારોહ થઈ ગયો છે, ram mandir બની ગયું છે, રામ રામજીની મૂર્તિ પણ પ્રસ્થાપિત થઈ ગઈ છે, તો આનો ફાયદો ભાજપ કઈ રીતે ઉઠાવશે?
તો ચોક્કસથી આનો સીધો ફાયદો ભાજપને મળશે. હવે ભાજપે ફાયદો ઉઠાવવાની જરૂર જ નથી, ભાજપને સીધે સીધો આનો ફાયદો મળી જશે. કેમ કે જે રીતે અગાઉ પણ મેં જણાવ્યું હતું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસને આમંત્રણ આપવામાં આવ્યું છે તો કોંગ્રેસના નેતાઓએ કે કોંગ્રેસે તેમાં જવું જોઈતું હતું. કેમ કે આ કોઈ મંદિર, જે ram mandir બન્યું છે તે કોઈ એવું તો છે નહીં બહાર કે ભાજપ લખેલું હોય કે કમલમનું બોર્ડ મારેલું હોય, એવું તો કઈ છે નહીં. કમળનું કમળના ચિહ્નો બહાર મૂકેલા હોય એવું તો કઈ છે નહીં. ram mandir છે તે તો તમામ દુનિયાનું છે, ફક્ત ભારતનું નહીં, તમામ દુનિયામાં જેટલા પણ લોકો રહે છે તેમાંથી દરેક લોકો ભારતીય આ આ જે ram mandir ભગવાન રામમાં માનતા હોય તે તમામ લોકો અહીંયા દર્શન કરવા આવી શકે છે અને ટુરિસ્ટરો આવવાના પણ છે. એટલે કે કહી શકાય કે ત્યારે જો કોંગ્રેસ તેનો બહિષ્કાર કરે તો ચોક્કસથી તેને કોંગ્રેસને તેનો સીધું નુકસાન જે છે તે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે છે તે જોવા મળી શકે છે. અને કોંગ્રેસ એવા જ પગલા ભરતું હોય છે કે તેને નુકસાન થતું હોય. કેમ કે તેને વિચારવું જોઈતું હતું કે ભગવાન રામનું મંદિર છે, તેનો pran pratishtha મહોત્સવ જે છે, તો તેમાં જો તેઓ જશે તો લોકો તેમને આવકારશે. જો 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 તે લોકો ગયા હોત તો લોકો તેમને આવકાર જ કરે. ભારતીય જનતા પાર્ટી તરફથી આખું સંચાલન ભલે ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવ્યું, કારણ કે તે શાસક પક્ષ છે, અત્યારે સરકાર પણ તેની છે, એટલે કે ચોક્કસથી હવે તે જ્યાં શાસક પક્ષ હોય તો તે સંચાલન તો તેના હાથમાં જ જવાનું છે. પરંતુ કોંગ્રેસે એ વિચારીને જવું જોઈતું હતું કે ભગવાન રામનું મંદિર છે તેમાં કોઈને લાગતું વળગતું નથી, તે તમામ પક્ષો માટે છે, અને તેમને છાતી ઠોકીને જવું જોઈતું કે ભાઈ અમારું પણ મંદિર છે, ભગવાન રામ તો અમારા પણ છે, તે રીતે તેમને જવું જોઈતું હતું. પરંતુ તે ન ગયા અને કદાચ બની શકે કે તેમનો ફાયદો તેમને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જોવા મળશે.
ચોક્કસ જતીન, અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે